સ્વસ્થ જીવન જીવવા માટે નીચેના પચાસ નિયમો અજમાવી શકો છો. એક. જરૂર પ્રમાણે જ ભોજન લેવું. બે. નિયમિત વ્યાયામ કરવો. ત્રણ. પૂરતી નીંદર લેવી, સાતથી આઠ કલાક. ચાર. પાણી વધુ પીવું. પાંચ. નમ્ર અને સકારાત્મક વિચારો રાખવા. છ. તાજા ફળો અને શાકભાજી ખાવા. સાત. જંક ફૂડ ટાળવું. આઠ. ધૂમ્રપાન ટાળો. નવ. મદિરાપાનનું સીમિત સેવન કરવું. દસ. મેન્ટલ હેલ્થ માટે યોગ અને ધ્યાન કરવાનો પ્રયાસ કરવો. અગિયાર. સ્નેહ સંબંધો જાળવો. બાર. નિયમિત સ્વસ્થ ચેકઅપ કરાવવો. તેર. તાણને મેનેજ કરવું. ચૌદ. આરામના માટે સમય કાઢવો. પંદર. પ્રવૃત્તિઓમાં જોડાવા માટે ઉત્સાહ રાખવો. સોળ. દરરોજને સક્રિય રહેવું. સત્તર. જાગૃત રહેવા માટે નવી બાબતો શીખવું. અઢાર. સકારાત્મક સંગતમાં રહેવું. ઓગણીસ. સારો મનોવિજ્ઞાન વિકસાવવા. વીસ. સ્વચ્છતા જાળવો. એકવીસ. ધીમે અને ધ્યાનથી ખાવા. બાવીસ. પોતાની મર્યાદા સમજો. ત્રેવીસ. દરરોજથી ઓછામાં ઓછી ત્રીસ મિનિટની કસરત કરો. ચોવીસ. વ્યસ્તતા વચ્ચે નમ્રતાનો અભ્યાસ કરવો. પચીસ. આરામ માટે ક્રિએટિવ હબાયો અપનાવો. છવ્વીસ. સોશિયલ મીડિયાનો ઉપયોગ મર્યાદિત રાખો. સત્તાવીસ. ખાસ કરીને ઠંડા અને ગરમ પીણાથી પરહેજ કરવો. અઠ્ઠાવીસ. બ્રેકફાસ્ટ છોડી ન દેવું. ઓગણત્રીસ. મન અને શરીરને સ્વસ્થ રાખવા માટે રમતો રમવો. ત્રીસ. લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવા માટે પ્રેરણા મેળવવી. એકત્રીસ. પોષણ વાનગીઓ પર ધ્યાન આપવું. બત્રીસ. સ્ક્રીન ટાઈમને નિયંત્રિત કરવું. તેત્રીસ. રોગ પ્રતિરોધક શક્તિ વધારવા માટે વિટામિન લેવો. ચોત્રીસ. નિયમિત રીતે ફિટનેસ ચેકઅપ કરાવવો. પાંત્રીસ. પોતાની સ્વાસ્થ્ય લક્ષ્યો ગોઠવવા. છત્રીસ. સ્વસ્થ વ્યસન વિકસાવવી. સાડત્રીસ. સહનશક્તિ વધારવા માટે વિલંબ કરવો. આડત્રીસ. સુખી રહેવા માટે દરરોજ આભારી રહેવું. ઓગણચાલીસ. સર્જનાત્મકતા વ્યક્ત કરવા માટે ટેકનિકો અજમાવવી. ચાળીસ. કાપા અને ચરબીયુક્ત આહાર ટાળો. એકતાલીસ. એક્ટિવ મેડિટેશન કરવાનો પ્રયાસ કરવો. બેતાલીસ. દિવસમાં થોડુંક સૂર્યપ્રકાશ મેળવવું. ત્રેતાલીસ. લવાજમ અને નીંદરમાં સંતુલન જાળવવું. ચુમ્માલીસ. સ્વયંસેવન અને સમર્પણનો અભ્યાસ કરવો. પિસ્તાલીસ. દરેક દિવસમાં થોડી ફિઝિકલ એક્ટિવિટી રાખવી. છેતાલીસ. આરામદાયક મ્યુઝિક સાંભળવું. સુડતાલીસ. જાતને પ્રેરણા આપવાના પુસ્તકો વાંચવું. અડતાલીસ. નેગેટિવ વિચારોને દૂર કરવું. ઓગણપચાસ. પોતાના હૃદયની વાર્તા લખી શકવું. પચાસ. જીવનમાં લક્ષ્યો રાખવું. આ નિયમોને પાલન કરવાથી તમે એક સ્વસ્થ અને સંતુલિત જીવન જીવવા માટે આગળ વધી શકો છો.